ભાવનગર શહેરના છેવાડે આવેલા ફુલસર ચિત્રા વિસ્તારમાં સોસાયટીના રહેણાંકી મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી, જેને પગલે ફાયર વિભાગને જાણ થતાં સ્થળ ઉપર પહોંચી હતી. ભાવનગર શહેરના ફુલસર ચિત્રા વિસ્તારમાં ઓમ નમઃ શિવાય સોસાયટીમાં રહેતા મગનભાઈ જેરામભાઈ બાંભણિયાના મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. જો કે આગ લાગવાની સાથે જ ફાયર વિભાગ દ્વારા સ્થળ ઉપર પહોંચીને પ્રથમ ગેસ સિલિન્ડરને બહાર કાઢી લીધું હતું. આમ મોટી જાનહાનિ થતાં ટળી ગઈ હતી. જો કે આગ લાગવાનું કારણ કે નુકસાની સામે આવેલ નથી.
તો પછી મારે મેં હાલો ને સાઈડ ઉપર જાઉં, કંઈક ઓલું થાય તો.
લાવ, અહીંયા નાખી દો ડાયરેક્ટ. આપણે બહાર નીકળીએ ને પછી આ લેવલ મારે છે ને, આ લેવલ મારે છે, પછી પતાવીએ.
હા.
નાનો બોટલ નીકળે.